નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્ય સરકારી ચોથા વર્ગના કર્મચારી સંઘ દ્વારા કેલેન્ડરનું વિતરણ કરાયું. ગુજરાત રાજ્ય સરકારી ચોથા વર્ગ કર્મચારી મહામંડળ ગાંધીનગરના Vadodara યુનિટ દ્વારા વિવિધ કચેરીઓમાં કર્મચારીઓને કેલેન્ડરનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યના મહામંત્રી કેપી સોલંકી, કમલેશભાઈ પરમાર, મંત્રી રમેશભાઈ પરમાર સહિત શુભેચ્છકો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ Vadodara શહેર અને જિલ્લાના વર્ગ ચાર કર્મચારીઓ માટે અમે મંડળ તરફથી આજનો કેલેન્ડરનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તે બદલ તેના પ્રસંગે પ્રસંગે આદરણીય શ્રી કમલેશભાઈ પરમાર સાહેબ, એસએનજી હોસ્પિટલ અને ગવર્મેન્ટ સોસાયટીના પ્રમુખ સાહેબ અહીં ઉપસ્થિત છે. તે બદલ એમનો ખૂબ ખૂબ આ મંડળ તરફથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. એમને સમયમાંથી સમય કાઢીને આવ્યા છે. તેમજ અમારા મંત્રી શ્રી રમેશભાઈ પરમાર, તેમજ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ સોની અને સહમંત્રી શ્રી અમારા શ્રી ગુલાબભાઈ રાઠોડ સાહેબ પણ ઉપસ્થિત છે આ પ્રસંગે. તો તમામ આવેલા કર્મચારીઓ અને પદાધિકારીઓને અમે અંતરથી સ્વાગત કરવામાં આવે છે. આજ રોજ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય સરકારી ચોથા વર્ગ કર્મચારી મહામંડળ રાજ્યકક્ષા ગાંધીનગર Vadodara જિલ્લા યુનિટમાં Vadodara શહેરની અને જિલ્લાની તમામ વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ માટે અમે અત્રેથી કેલેન્ડરનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં રાજ્યના મહામંત્રી કેપી સોલંકી અને કમલેશભાઈ પરમાર, રમેશભાઈ પરમાર મંત્રીશ્રી અને માજી મંત્રી શ્રી સતીશભાઈ પરમાર તેમજ શુભેચ્છકો અને કર્મચારી આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની અધ્યક્ષતામાં આજે વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને તમામે તમામ કચેરીઓમાં કેલેન્ડર લઈ ગયા છે અને તે બદલ અમે આ સૌનો આભાર માનીએ છીએ. અને આવનાર દિવસોમાં વર્ગ ચારના કર્મચારીઓની ભરતી અંગે માન વડાપ્રધાન સાહેબને અમે રજૂઆત કરેલ છે. પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમે ત્યાં રૂબરૂ નવી દિલ્હી ખાતે વડાપ્રધાન કાર્યાલયમાં પત્ર પણ લખ્યો છે. તે બાબતે માન મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બાબતે માયાનું ધ્યાન દોરવા માટે વિનંતી અમે કરેલ છે અને એમને સહાનુભૂતિ દાખવી ટૂંક સમયમાં જ પણ અમને બોલાવશે એવી અમને ખાતરી આપેલ છે.